કેમ છો મારા વાલા મિત્રો? હું તમારું સ્વાગત કરું છું આપણી ચેનલમાં. દોસ્તો, હું સવાર સવારમાં ચા, નાસ્તો, खाना पीना सब हो गया था, मतलब सवेरे का, और अभी बज चुके हैं 1:45। दोस्तों, मैं घर पे जा ही नहीं पाया और वीडियो भी नहीं बना पाया, पर मैंने दो ब्लाउज कंप्लीट बना दिया आज। तो अभी આ ખાના ખાને કે મતલબ જમીને આવીશું. હિન્દીમાં બોલાઈ જાય છે મારાથી. અને જો કંઈક આ રીતના કાલે બ્લાઉઝ સિલાઈ એના બધા હુક લગાવી દીધા છે અને પછી ફ્રેશ કરીને, મતલબ પ્રેસ કરી નાખીશું અને બ્લાઉઝને ફ્રેશ કરી નાખીશું મતલબમાં. તો ચાલો, હવે આપણે ઘરે જઈએ, પછી જોઈએ ઘરે શું શું જમવાનુંમાં બન્યું છે તે આપણે જોઈ લઈએ. ચાલો, હવે ઘરે જઈને તમને મળું શું શું જમવાનું બને છે. ચાલો, બાય બાય. આ બ્લાઉઝ બનાવી મેં. તો દોસ્તો, આપણે ઘરે આવી ગયા છે અને ડાયરેક્ટ જમવા માટે હાથ ધોઈને બેસી ગયા. એમ બી થોડું મોડું થઈ ગયેલું છે. તો જો અહીં ગાડી છે રીંગણ બટાકાનું શાક અને આ રોટલી છે અને દહીં છે ને આ સબ્જી છે એક બીજી હો કોબીજની. તો ચાલો જમી લઈએ આપણે થોડુંક. રોટલીઓ છે ઘણી બધી, દહીં છે, દહીં તો ઘણું બધું છે. આપણે ભગવાનને યાદ કરીએ. અને રીંગણ બટાકાનું શાક જુઓ, આ પ્રકારનું છે. ચાલો તો જમી લઈએ, પછી મળીએ. તો તમે મજામાં જ હશો અને સાંજ પડી ગઈ છે એટલે હું તમને કહું છું કે ગુડ ઇવનિંગ. તો જુઓ દોસ્તો, આ બ્લાઉઝ એક મેં મસ્ત મજાની સવારે બનાવી હતી. એક આ બનાવી, પછી પાછી એક આ બનાવી, પછી પાછી એક આ બનાવી અને બે બ્લાઉઝો મેં આ કોથળીમાં પેક કરી દીધી. એટલે આજે તો ઘણી પાંચ બ્લાઉઝ બની ગઈ અને પેક પણ કર્યું, એટલે બહુ ખૂબ સારું લાગી રહ્યું છે. અને ફોન પણ મચેલું તો પણ સારી પાંચ બ્લાઉઝ આપણથી આજે બની ગઈ, તો બહુ સારું લાગે છે મને કે મેં પાંચ બ્લાઉઝ બનાવી દીધી. અને આ એક બ્લાઉઝ બીજી હતી તે મેં કટિંગ કરતો હતો. તો ચાલો હવે એને કટિંગ કરી નાખીએ. તો બીજું સવારે આનું પછી કામકાજ થોડું ચાલુ થઈ જાય. એક બે બ્લાઉઝ આપણે કટિંગ કરીએ અને પછી 7:30 તો વાગી જ ગયા છે. હવે થોડીક વારમાં જ આપણે ઘરે જતા રહીશું. તો ઘરે શું શું બનાવ્યું છે અને શું કરતા છે બધા તે જોઈએ. તો ચાલો મળ્યા થોડીક વારમાં. ચાલો મિત્રો, મેં બ્લાઉઝ કટિંગ કરવાનું કીધું એટલે કરી નાખ્યું છે ને હવે આપણે ઘરે ગયા કે આને તો કાલે બનાવીશ. અડધી અડધી બ્લાઉઝો બધી છે ખાસી બધી, એ કાલે કટાઈ દે હું. ચાલો તો ઘરે જઈને મહિલા યાર, બહુ થાકી ગયું એવું લાગે છે. ચશ્મા બસમાં આપણા પહેરીએ, મને થોડા નંબર બી છે કે તો નંબર છે, બહુ મોટો નંબર નહીં પણ એમ જ મતલબ ગાડી પર જાઉં તો પહેરવાનું થાય, બાકી તો એમ જ મને કંઈ વાંધો આવતો નહીં. ચાલો બાય બાય. શકો આપણે બનાવી છે સરગવાની સિંગ સરસ મજાની, અને આમાં છે દાળ જુઓ, અને આ છે ભાત, અને આ છે છુંદો જુઓ, કેરીનો સરસ મજાનો છુંદો, એટલે એકદમ નહીં છૂંદો એમ, આ રીતના કંઈક છે.
તો ચાલો જમી લઈએ આપણે. જો, સરસ મજાનું છે. તો હું તમને થોડું થોડું ચખાડીને બતાવી દઉં. જય શ્રી રામ. ભગવાન को याद करते हुए. મસ્ત લાગશે. તો આ તો ભાત હાથે ખાઈશ તો સારું લાગશે. ચાલો મિત્રો, એવું કરીએ, હું હવે જમી લઉં છું અને જમી લીધા પછી હું તમને મળ્યો. બાકી તો સરસ લાગતું છે જમવાનું. ચાલો જમી લઉં. શકો છો, આપણે જમીને ઉઠી ગયા છે અહીંયાથી અને સરસ મજાનું જમવાનું હતું, ખાઈ લીધું મસ્ત ઢળાઈ ઢળાઈને. તો હવે આરામ કરીએ છીએ. તો દોસ્તો, આ મારો વિડીયો ગમી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને બીજું તો શું કેમ, તો ચાલો કાલે પાછા મળીશું નવા વિડીયોની સાથે. ત્યાં સુધી તમે જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હા, સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.